નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, લાંબા સમયથી રાહ જોઈને બેઠા હતા એવી જે છે દોડ બાબતે સમાચાર આવી ચૂક્યા છે. કોલ લેટરના પણ આપણે સમાચાર જોવાના છીએ અને ઉપરાંતમાં કોની દોડ ક્યારે આવશે તેવા ઘણા બધા પ્રશ્નોનો આજે સોલ્યુશન તમને મળી જશે. તો તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં જોઈ લેશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં આવતી બેલ આઇકનને પ્રેસ કરી દો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના સમાચાર છે, તો આજે આપણે એના વિશે આપણે વાત કરીએ છીએ. તે પહેલાં જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનું પ્લેટફોર્મ, પ્લે સ્ટોરમાં જવાનું છે, ટ્રિક નોલેજ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. કોન્સ્ટેબલ અને PSI test, mock test, material, પ્રશ્નો અને ઘણું બધું, જેમાં પ્રશ્નપત્રનો પણ સમાવેશ થઈ જાય છે. પોલીસની જે કોન્સ્ટેબલની માત્ર test અથવા મટીરિયલ જોઈતો હોય તો એ પણ મળી જશે. કોન્સ્ટેબલ અને પીએસઆઈની test અને મટીરિયલ બંનેની તમને જે છે ત્યાં બધું મળી જશે. તો અત્યારે જ જાઓ અને અત્યારે સરસ મજાનું ડિસ્કાઉન્ટ ઓફર ચાલે છે, તો એનો લાભ મેળવી લો. તો વાત કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો, જે બાબત આવી છે, જે મિત્રોએ માત્ર પીએસઆઈ અથવા પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેમાં ફોર્મ ભરેલા હોય એમને આજથી એક પણ દિવસ ગ્રાઉન્ડ ટાળવાનું નથી, કારણ કે જે છે એ હવે બહુ લાંબો સમય નથી તમારે ગ્રાઉન્ડ માટેનો. એટલે પીએસઆઈ અને પીએસઆઈ કોન્સ્ટેબલ બંનેમાં ફોર્મ ભર્યું તેવા લોકો માટે એક દિવસ પણ ગ્રાઉન્ડ જવાનું ટાળવું નહીં, રેગ્યુલર રનિંગ કરવું. બીજા એવા પણ પ્રશ્નો પૂછે છે કે દરરોજ 5 જે છે કિલોમીટર દોડવું કે ના દોડવું, ડિપેન્ડ ઓન you, તમને જેમ અનુકૂળ આવતું એમ. બાકી માર્કેટમાં ઘણા બધા લોકો હોય છે એ પોતાના અનુભવથી કહેતા હોય છે, બરાબર? તમને જે રીતે અનુકૂળ આવતું હોય તે રીતે તમારે જે છે દોડવાની પ્રેક્ટિસ કરવી. બીજી બાબત આપણે એ જોઈએ છીએ કે ભાઈ ક્યારે કઈ તારીખથી તમારી પરીક્ષા લેવાઈ શકે છે. ભાઈ પીએસઆઈ LRD જેમણે બંનેમાં ફોર્મ ભરેલું છે એવા લોકોની શારીરિક કસોટી 1 જાન્યુઆરીથી શરૂ થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. શક્યતા એટલા માટે કહીએ છીએ કારણ કે ભરતી બોર્ડ છે જે પણ આપને માહિતી પ્રોવાઈડ કરે છે તેની પણ કેટલીક લિમિટેશન હોય છે, એટલે આપણે અહીંયા શક્યતા રાખીએ છીએ, પણ આનાથી મોડું નહીં થાય એવી પૂરેપૂરી સંભાવના છે. બીજી બાબત, જે મિત્રોએ માત્ર જે છે કોન્સ્ટેબલમાં જ ફોર્મ ભરેલા છે એમને પીએસઆઈ કરતાં જે પીએસઆઈની જે તૈયારી કરે છે તેવા લોકોને કરતાં 15થી 20 દિવસનો સમય વધુ મળશે. હવે આ બધી બાબત છે એની અપડેટ ક્યાં સુધી મળશે? સૌથી મોટી બાબત કે ભાઈ આપને અપડેટ ક્યાં સુધી મળશે? તો ભાઈ 20 તારીખ પહેલાં અપડેટ આવી જાય અથવા તો 20 તારીખના દિવસે અપડેટ આવી જાય તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો મિત્રો, આશા રાખીએ છીએ તમને માહિતી પૂરેપૂરી મળી હશે. દોડ બાબતે જે પણ તમારા પ્રશ્ન છે એના માટે આપણે LIVE મળવાના છે, કારણ કે દોડ બાબતે ઘણા બધા પ્રશ્ન છે, સીન પેન છે, પછી ઘણા બધા નોકરીના પ્રોબ્લેમ થાય છે, તો એના માટે આપણે LIVE સોલ્યુશન આપવાના છે, જેના કારણે તમને જે છે તમારા પ્રોબ્લેમ છે એનો સોલ્યુશન લાવી શકાય. ખાસ વસ્તુ એક દોડ બાબતે, ગ્રાઉન્ડ બાબતે જે તમારા પ્રશ્ન આવે છે, ગ્રાઉન્ડ ઉપર શું હોય છે, કેવી રીતે દોડવાનું છે, તેના વિશે પણ આપણે LIVE મળવાના છે, જેના કારણે તમારા જે પ્રશ્નો છે એનો આપણે લાઈવમાં સોલ્યુશન કરી શકીએ. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી શેર કરવાનું રાખજો. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. એપ્લિકેશન ઉપર જોડાવાનું બાકી હોય તો તાત્કાલિક ધોરણે જોડાઈ જવું.